India nine News, Mirror of Truth.
મુળ ફરજમાં રૂકાવટ ઊભી થતી હોવાની વર્કરોની રાવ. ભચાઉ તાલુકામાં આંગણવાડી વર્કરોને બીએલઓના કામમાંથી મુક્તિ આપવા માંગ. કર્મચારીઓએ મહિલા અને બાળ વિકાસના સચિવ અને પ્રાંત અધિકારીને રજૂઆત કરી. ભચાઉ તાલુકાના આંગણવાડી વર્કરોને બીએલઓની કામગીરી ના સોંપાતા મૂળ ફરજમાં રૂકાવટ ઊભી થતી હોવાથી બીએલઓમાંથી મુક્તિ આપવાની માંગ કરવામાં આવી હતી. ભચાઉ આઈસીડીએસ કચેરીના કર્મચારીઓએ મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ અને પ્રાંત અધિકારીને પત્ર લખીને રજૂઆત કરી હતી કે ભચાઉ તાલુકાના આંગણવાડી કાર્યકરને પૂર્વ પ્રાથમિક શિક્ષણ રજિસ્ટર રેકર્ડ તથા ઓનલાઈન એફઆરએસની કામગીરી, એમએમવાય યોજના, મંગળ દિવસની ઉજવણી, બાળકોના વજન, ઊંચાઈ જેવી કામગીરી ઉપરાંત અન્ય કામગીરી લેવામાં આવી રહી છે, જે કામગીરી માટે પૂરતો સમય મળતો નથી. તેવામાં બીએલઓની કામગીરી સોંપવાથી આંગણવાડીની મૂળ કામગીરીમાં વિક્ષેપ આવે છે. બાળકોના સર્વાંગી વિકાસ તેમજ શારીરિક વિકાસનો ધ્યેય પૂર્ણ થતો નથી. સરકારે આઈસીડીએસની સેવાઓ સિવાય અન્ય પ્રવૃત્તિ તેમની પાસે ન કરાવવા સૂચના આપી હોવા છતાં બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. અગાઉ પ્રાંત અધિકારીને આ અંગે રજૂઆતો કરવા છતાં તાલીમનો ઓર્ડર આપવામાં આવ્યો છે. સત્વરે આંગણવાડી વર્કર બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.
નિર્મળાબેન, ભચાઉ તાલુકાના લાકડિયા સેજાના રાજણસર ગામની છું. હું આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને અમારો બીએલઓ તરીકેના ઓર્ડર થઈ ગયા છે, જે અમે આ કામગીરી કરી શકતા નથી. એના માટે અમે એક વખત આવેદનપત્ર દેવા આવ્યા હતા પ્રાંત સાહેબને ને મામલતદાર સાહેબને, આપી ગયા છે. અમે એ સ્વીકારેલ નથી ઓર્ડર, છતાં પણ બીજી વખત પણ અમારી આ ટ્રેનિંગ ગોઠવાઈ ગઈ છે આજે. અને ફરીથી અમને સીડીપીઓ દ્વારા કહેવામાં આવ્યું કે તમારે અહીંયા આવવું પડશે, નહીંતર તમારી પર કોઈ એક્શન લેવામાં આવશે. એટલે અમને આ કામ સ્વીકાર્ય નથી. અમારે ઘણું બધું કામ હોય છે, જેમ કે એફઆરએસની કામગીરી, ફેસ કેપ્ચર ઘરે ઘરે જઈને કરવાનું. અમારા ગામમાં નેટવર્ક આવતું જ નથી, થતું જ નથી કામ. પછી બાળકોના વજન ઊંચાઈ કરવાના, સગર્ભા ધાત્રીઓને ટીએચઆર આપવાનું, એમએમવાયનો સ્ટોક આપવાનો, એવું કેટલી બધી કામગીરી છે. અને હેલ્પર ન હોય, મારે તો હેલ્પર જ નથી, એટલે હેલ્પરનું કામ પણ મારે કરવાનું થાય, ગામ આંગણવાડીની સફાઈ, રસોઈ, બાળકો સંભાળવા, તો આ બધું કામ કરવાનું અને એમાંય અમારે આ કરવાનું.
પગારનું પૂછજે, પગાર કેટલો આપે?
અને અમારો પગાર દસ જ હજાર રૂપિયા છે, બરાબર? શિક્ષકોનો પગાર પચાસથી સાઠ કે સિત્તેર હજાર છે. એ લોકોએ કામ કરવાની ના પાડી, એની માટે કોઈ એક્શન નથી. અમને ફરી શિક્ષકનો પગાર છે એનાથી અડધો જ પગાર અમને આપી દે, કાયમી કર્મચારી ગણી લે, તો અમે આ બધું કામ કરવા તૈયાર છીએ, અમને કોઈ ઓબ્જેક્શન નથી. પણ અમારો પગાર ફક્ત દસ હજાર અને માનદ વેતન કર્મચારી છીએ. માનદ વેતનને તમે બીજું કંઈ ન કરી શકો. અમને સરકારી કર્મચારી નથી ગણવા, તો તમે સરકારી કામ શું લેવા આપો છો? અમને શું જોઈને અમારી માથે થોપી દેવામાં આવે છે? ઓફિસમાં જાય તો ન્યાય જીઆર મુજબ કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવશે. અહીંયા હોય તો અમને પ્રાંત મેડમે એમ જ કીધું કે સરકાર કંઈક એક્શન લેશે તો કરો. અમને હવે બીજું શું થાય? અમે ગોદડા બિસ્તરા લઈ અને અમે અહીંયા આવી જાય અમારા ઘરના બધાને લઈને.
તમારું પર એક્શન લેશે તો તમે શું કરશો? આગળની રણનીતિ કેવી હશે તમારી?
અમે અમે છે ને ગાંધીનગર જવાનું વિચારી રહ્યા છીએ. અમને જો અહીંયાથી કાંઈ ઓર્ડર આવશે અથવા તો છૂટા કરવાનું આવે અથવા તો અથવા તો અમારી માથે શું કહેવાય નોટિસ આપવામાં આવશે, કઈ બી કાર્યવાહી થશે તો એનો જવાબ આપશું અને સંગઠનમાં અમે જોડાયેલા છીએ, અમે ગાંધીનગર જાશું.
ન્યાય નહીં મળે તો ન્યાય નહીં મળે તો જાશું. બાકી અમે ન્યાય લઈશું, અમે સંગઠનમાં જઈશું,
બરાબર, ન્યાયની અપેક્ષા છે અમારી.
ન્યાય લેશું. અને અમે અમારો હક જોઈ, અમારી હક માટે તો લડવું પડશે ને.
મોદીજી મોદીજી આમ બહુ કહેતા કે હું તમારો ભાઈ છું, મને લેટર લખો.
હા,
લેટરનો જમાનો નથી. ટ્વિટર ઉપર મેં ટ્વીટ કરેલું છે, છતાંય મોદીજીનો કોઈ જવાબ નથી. હે, મોટા મોટા કૌભાંડ થાય છે તો બધું ચલાવી લે. આંગણવાડીનું ક્યાંક પણ ટૂચકું નીકળે એટલે તરત આખું આમ ચકડોળે ચડાવી દે કે આંગણવાડી આમ ને તેમ. જો એટલા અમે ખરાબ છીએ તો અમારી પાસે કામ શું લેવા સારા સારા કરાવો છો? અમારે કટકી કરવાનો વારો ક્યારે આવે? તમે કઈ પૂરતું આપતા નથી ને ત્યારે આવે. તમે તમે એટલા બધા પગાર લઈને બેઠા છો તો તમે તમારા ચપરાસીનો પગાર અમારાથી સાત ગણો વધારે છે, છે ને? કોઈ તમને એમ કે મહિનાના પાંચસો રૂપિયા લે કે તમે આ બીએલઓ ની કામગીરી કરો, તમે કરવા તૈયાર છો? કોઈ ન કરે.
દેશને કુપોષણ મુક્ત કરવાનો છે.
રોજના સત્તર રૂપિયા થયા.
અને અમારી પાસે એવડા મોટા મોંઘા મોબાઈલ નથી.
દેશનું પોષણ પોષણ વાળો કરવાનો છે, કુપોષણ મુક્ત કઈ રીતના થાય?
હવે કુપોષણ વધારે આવશે કે ઘટશે?
હા, ને મોબાઈલ અમારી પાસે કઈ એવડા લાખોના મોબાઈલ નથી.
આ કામ વધારે થશે તો ત્યારે કુપોષણ ઘટાડવાનું છે, એના બદલે વધારે થઈ ગયું એવું એવું થશે ને.
થાય છે ફોન. હા, અમે અમારે નથી મોબાઈલ.
હવે તો કુપોષણ મુક્ત નહીં થાય દેશ આપણો. આવી રીતે જો વધારે કામ આપે જ કરશે, આપે જ કરશે તો બહેનોમાં કુપોષણ આવી જ ગયું છે. હવે સરખી રીતે ઘરે ખાઈ પણ નથી શકતા, અમારું ઘર પણ અમે નથી વ્યવસ્થિત
અમે પોતે કુપોષિત થઈ ગયા.
બેન કે આ બાજુ આવો.
બાળકોને ધ્યાન નથી આપી શકતા. દસ હજારના પગારમાં અમારે શું કરવાનું?
સેજલ
ઘર ચલાવવું કે આંગણવાડીમાં રાશન લાવવું કે અહીંયા મિટિંગોમાં આવવું કે મિટિંગોમાં આવીને ખાવું કે શું કરવું અમારે?
હું આવી જાઉં છોકરા લઈને.
તમે કેટલા બહેનો છો?
અમે એક પચાસ જેવી બહેનો હશે,
રજૂઆત કરવા કેટલા બહેનો આવ્યા છો?
વધારે પચાસ જેવી બેનો છે.
ટોટલ કેટલી બહેનો છે તમારી ઓફિસમાં?
પચાસ થી વધારે છે. બધા તાલુકામાં આખા ગુજરાતની અંદર વિરોધ ચાલુ જ છે.
ટોટલ કેટલી બહેનો છે તમારા જે સેજામાં કામ કરે એટલી કેટલી બહેનો છે ટોટલ?
એવું નથી કે અમે એકલા વિરોધ કરીએ છીએ, બધી જગ્યાએ ચાલુ જ છે
નાના બાળકો વાળા હોય એમને પણ
એક બોલો તમે.
અમારો વિરોધ.
બીએલઓ નો ઓર્ડર કાઢ્યો તો બાળકને સંભાળે કે બીએલઓ માં કામ કરવા જાય?
એની તમે બસો બહેનોમાંથી આટલી બહેનો જ કેમ, બાકીની બહેનો ક્યાં છે?
અમારા જ નામ આવ્યા છે બીએલઓ તરીકે, અમારા જ નામ આવ્યા છે એટલા માટે. જેના ઓર્ડર કાઢ્યા છે ઈ જ આયા.
તો એ બહેનો તમારા સાથે નથી?
ના, બીજા અમારી સાથે જ છે.
અમારી સાથે જ છે એ તો, એ અમારી સાથે જ છે, પણ એમને ના આવે કેમ કે ઓર્ડર થી અમને મીટિંગ રાખી હતી, બોલ્યા હતી, એમની નોકરી ત્યાં આંગણવાડીમાં બોલતી હોય એટલે એટલે એમને ત્યાં હાજર રહેવાનું હોય.
આ બેનનો ઓર્ડર થયો છે, આ બેનનો ઓર્ડર થયો છે. જો આનું નાનું બાળક છે, આ ક્યાં જવાની છે બેન?
તાલીમમાં અમને બોલાવ્યા હતા આજે.
ક્યાંય ન જઈ શકે. પછી કુંવારી છોકરી હોય, આખા ગામના ભાઈઓના ફોન આવે તો ઘરમાં પ્રશ્ન થાય કે ન થાય?
અને અમારા આવા ડબ્બા જેવા પોતાના જ ફોન ડબ્બા જેવા છે, સરકારમાંથી ફોન અમને આપ્યા નથી.
હા,
અને એટલા લાભાર્થીઓના કેવાયસી માટે ફોન આવે છે. રાતે ગયા તો રાત્રે ઓટીપી, દસ વાગે અમારે પોષણ ટ્રેકર બંધ થઈ જાય, સાડા નવ વાગે અમે ઘરનું ખાવાનું બને કે ઓટીપી લે તોય અમે ઉપરના પીઓસનના ડરથી કામ કરીએ છીએ. અને અમારા ફોનમાં લાભાર્થીના ફોન આવશે, પણ ચૂંટણી કાર્ડમાં અમને રાખશે તો અમારે એમના ફોન ચલાવવા કે અમારે ઘરનું કામ કરવું કે કેટલા જવાબ દેવા? અને બધી બહેનો કોઈ એટલી સક્ષમ નથી, કેટલું ભણેલી નથી. અને સરકાર જો આવું કામ દેશે તેમના વોટિંગ ઘટી જશે પાછા, કેમ કે બધું કામ એવું પરફેક્ટ નહીં થાય, પરફેક્ટ કામ થશે જ નહીં.
સાત પાંચ ને આઠ પાંચ બહેનો છે, એને ઇંગ્લિશ આવડતું જ ના હોય તો બીએલઓ નો ફોર્મ કેવી રીતે ભરશે?
એટલે અમારી રિક્વેસ્ટ છે, કોઈક સારા વ્યવસ્થિત યુવાનો ઘણા બધા ભણેલા છે, એમને
બીએલઓ ની
ભણેલા છે, બેરોજગાર છે.
બેરોજગાર છે બિચારા, તેમને રોજગાર આપો.
બેરોજગારને રોજગારી આપો.
હા, તો એમને રોજગારી આપો, ગવર્મેન્ટ જોબ ના દે તો કઈ નહીં, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપો
અમે કામમાં રોકાયેલા છે, અમને શું કામ હેરાન કરો છો તમે? ખોટું અમારે તમે અમને નોકરીમાંથી કાઢો એવું શું કામ કરવું જોઈએ?
એસડીએમ સાહેબને રજૂઆત કરી, શું જવાબ આપ્યો તમને? એસડીએમ સાહેબને રજૂઆત કરી, શું કીધું?
એટલે એમને કીધું કે તમે આ સ્વીકારશો નહીં, કે આખા ગુજરાતના બધા સ્વીકારી લીધી, તમે નહીં સ્વીકારો તો કાયદેસર
એ
એક્શન
એક્શન
તો તમારા ઉપર
લેવાશે.
લેવામાં આવશે.
કે
અમને
અમારે તો બધી
કાયદેસર
મંજૂર છે,
એક્શનોમાં જ રહેવાનું છે, દસ હજારના
કડક પગલા લેવામાં આવશે.
તમે જે કરવું હોય
પગારમાં.
હા, અમારા ઉપર છૂટા કરવા
તે, અમને છૂટા કરવા તો છૂટા કરો,
અને
છૂટા
અમે છૂટા
બેરોજગાર માણસો છે, એમને આવું કામ કરો તો હરખથી કામ કરશે.
કરી નાખો. કાયદેસરના પગલા જે લેવામાં આવે.
ઓકે, ભલે.